કૃપયા બ્રહ્માંડની બધી વસ્તુઓ વિશે વિચારો.
우주를 한번 생각해 보십시오.
શું તેઓ ખૂબ અદ્ભુત નથી?
너무 묘미하지 않습니까?
પૃથ્વી, ચંદ્ર, સૂર્ય, શુક્ર, મંગળ અને બીજી ઘણી વસ્તુઓ છે.
지구가 그러하고 또 달이 그러하고 태양이 그러하고 금성, 화성 모든 그 삼라만상들이 우리 주위를 덮고 있는 우리 근처에 있는 것만 보더라도 정말 기가 막힙니다.
આપણી આજુબાજુના અવકાશી પદાર્થો પણ ખરેખરમાં અદ્ભુત છે.
그런데 그 기막힌 하나님의 어떤 그 솜씨로 시온을 하나님께서 지으셨습니다.
સૃષ્ટિની આવી અદ્ભુત શક્તિથી પરમેશ્વરે સિયોનની સ્થાપના કરી. ભલે તે એક નાનું બારણું અને એક સાંકડો માર્ગ છે, પરમેશ્વરે બધું જ તૈયાર કર્યું છે, જેથી તેઓ જે અનંત જીવનનો માર્ગ શોધે છે અને તેનું મૂલ્ય મહેસૂસ કરે છે તેની પાસે આવી શકે.
비록 좁은 문이긴 하지만 생명을 찾고 영생의 길을 찾고 정말 가치를 아는 사람들만이 그 길로 나올 수 있도록 하나님이 예비해 놓으셨습니다. 하나님이 만드셨다.
આ તથ્ય કે તે પરમેશ્વર દ્વારા બનાવવામાં આવ્યું છે તે દર્શાવે છે કે તે પહેલાથી જ એક શ્રેષ્ઠ કૃતિ છે.
그 자체만으로도 역작이고 틀림없는 작품입니다.
આ તથ્ય કે તેની આજ્ઞા પરમેશ્વર દ્વારા આપવામાં આવી છે સૂચવે છે કે તે પહેલાથી જ સૌથી મૂલ્યવાન અને મહાન છે.
하나님께서 명하셨다. 그 자체만으로도 가장 훌륭한 것이 여기에 존재하는 것입니다.
કૃપયા એકવાર ફરી તેના વિશે વિચારો.
이런 어떤 영원하고 영원한 그 귀한 것이 새 진리의 그 가치라는 것을 다시 한번 생각하면서 안식일 한 번이 얼마나 이게 참 귀한지, 절기 예배 한번 참여하는 것이 얼마나 참 거룩한 것인지, 귀하지 않고 거룩하지 아니하면 우리에게 하나님께서 명하지 않습니다.
નવા કરારનું સત્ય સ્વર્ગના રાજ્યમાં આટલું મૂલ્યવાન અને અનંતકાળનું મૂલ્ય ધરાવે છે. સાબ્બાથ દિવસ અને પર્વોને એકવાર મનાવવાનું પણ કેટલું મૂલ્યવાન છે. જો તે મૂલ્યવાન ન હોત તો પરમેશ્વર આપણને તેને મનાવવાની આજ્ઞા ન આપતા.
성경 말씀 가운데서도 너희가 악한 자라도 자식에게는 뭐 어떤 것을 주기를 알한다고요?
બાઇબલમાં લખ્યું છે કે ભલે તમે ભૂંડા છો, પણ તમે તમારા બાળકોને શું આપો છો? તમે તમારા બાળકોને સારા વાના આપો છો.
좋은 것으로 줄 알거든 하물며 하늘에 계신 줄까 보냐 그랬습니다.
સ્વર્ગમાંના પિતા તેમના બાળકોને કેટલા વિશેષે કરીને તે સારા વાના આપશે.
악한 성정을 가진 사람도 자식에게는 좋은 것을 줄 안다고 했습니다.
આ કહે છે કે ભલે કોઈ દુષ્ટ છે, પણ તે જાણે છે કે તેના બાળકોને સારા વાના રીતે આપવા.
우리 하늘 아버지 어머니께서는 우리 위해서 당신의 목숨도 뒤로 하시고 우리 위해서 십자가의 고난도 마다하지 않으신 것입니다.
સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાએ આપણા માટે તેમનું જીવન આપી દીધું. પરમેશ્વર આપણા માટે ક્રૂસ પર દુઃખ સહન કરતા અટકાયા નહીં. ભલે તે સૃષ્ટિકર્તા પરમેશ્વર છે, પણ તેમણે તેમની સૃષ્ટિ દ્વારા અપમાન સહન કર્યું.
창조주로서 피조물들에게 희롱받는 것도 마다하지 않으셨습니다.
પરમેશ્વર આપણને ખૂબ પ્રેમ કરે છે.
그만큼 우리를 아끼십니다. 나쁜 사람이라 할지라도 자식에게는 좋은 것을 줄 알고 하물며 하늘에 계신 너희 아버지일까 보냐.
આ લખ્યું છે, તે માટે જો તમે ભૂંડા છતાં તમારા છોકરાઓને સારાવાના આપી જાણો છો, તો તમારા આકાશમાંના પિતાની પાસે જેઓ માગે છે તેઓને કેટલા વિશેષે કરીને તે સારાવાના આપશે.
굉장히 의미 있는 말씀 아니겠습니까? 그 아버지 어머니께서 우리에게 뭘 주셨습니까?
શું આ ખૂબ અર્થપૂર્ણ સંદેશ નથી? ત્યારે પિતા અને માતાએ આપણને શું આપ્યું?
새 언약을 주셨습니다.
તેમણે આપણને નવો કરાર, સાબ્બાથ દિવસ, પાસ્ખા અને પર્વ આપ્યા.
안식일도 주셨습니다. 유월절도 주시고 절기도 주셨습니다.
આવો આપણે 1 પિત્રની પુસ્તક અધ્યાય 1 પર એક નજર કરીએ.
베드로전서 1장
આવો આપણે 1 પિતર અધ્યાય 1 વચન 7 જોઈએ.
베드로전서 1장 7절의 말씀,
જેથી તમારા વિશ્વાસની પરીક્ષા, જે અગ્નિથી પરખાયેલા નાશવંત સોના કરતા બહુ મૂલ્યવાન છે, તે ઈસુ ખ્રિસ્તના પ્રગટ થવાને સમયે સ્તુતિ, માન તથા મહિમા યોગ્ય થાય.
너희의 믿음의 시련이 불로 평가하여도 없어질 금보다 더 귀하여 예수 그리스도의 나타나실 때에 칭찬과 영광과 존귀를 얻게 하려 함이라.
તેમને ન જોયા છતાં પણ તમે તેમના પર પ્રેમ રાખો છો.
예수를 너희가 보지 못하였으나 사랑하는도다.
હમણાં જો કે તમે તેમને જોતા નથી તો પણ તેમના પર વિશ્વાસ રાખો છો.
이제도 보지 못하나 믿고 말할 수 없는 영광스러운 즐거움으로 기뻐하니 믿음의 결국은 영혼의 구원을 받음이라.
તમે તેમનામાં અવાચ્ય તથા મહિમાથી ભરપૂર આનંદથી હરખાઓ છો અને તમે તમારા વિશ્વાસનું ફળ એટલે તમારા આત્માઓનું તારણ પામો છો.
이 구원에 대하여 너희에게 임할 은혜를 예언하던 선지자들이 연구하고 부지런히 살펴서 자기 속에
જે પ્રબોધકોએ તમારા પર થવાની કૃપા વિશે ભવિષ્યવચન કહ્યા, તેઓએ તે તારણ વિશે ખંતથી તપાસીને શોધ કરી.
તેઓમાં રહેલા ખ્રિસ્તના આત્માએ ખ્રિસ્તના દુઃખ તથા તે પછીના મહિમા વિશે અગાઉથી સાક્ષી પૂરી ત્યારે તેણે કયો અથવા કેવો સમય બતાવ્યો હતો એની તપાસ તેઓ કરતા હતા.
계신 그리스도의 영이 그 받으신 고난과 후에 얻으실 영광을 미리 증거하여 원하시 어떤 때를 지시했는지 상고합니다. 이 섬긴 바가 자기를 위한 것이 아니요 너희를 위한 것임이 계시로 알게 되었습니다.
તે બાબતો પ્રસિદ્ધ કરીને તેઓએ પોતાની જ નહીં પણ તમારી સેવા કરી હતી. બધું જ આપણા માટે કરવામાં આવ્યું હતું.
우리를 위해서 다 이와 같이 하신 것입니다.
તે બાબતો પ્રસિદ્ધ કરીને તેઓએ પોતાની જ નહીં પણ તમારી સેવા કરી હતી એવું તેઓને પ્રગટ કરવામાં આવ્યું હતું.
계시로 알게 되었으니 이것은 하늘로부터 보내신 성령을 힘입어 복음 전하는 자들로 이게 너희에게 고하는 것이고 누구도 살펴보기를 원한다고요?
તે બાબતોના સમાચાર આકાશમાંથી મોકલેલા પવિત્ર આત્માની સહાયથી જેઓએ તમને સુવાર્તા પ્રગટ કરી તેઓની મારફતે તમને હમણાં જણાવવામાં આવ્યા.
천사들도 살펴보기를 원하는 것이다.
તેમની નિરીક્ષા કરવાની કોણ ઈચ્છા રાખે છે? તે બાબતોની નિરીક્ષા કરવાની ઈચ્છા દૂતો પણ રાખે છે.
복음을 우리 영적으로 달리 표현하면 뭡니까?
આત્મિક રૂપથી સુવાર્તા શું છે?
이 새 언약 우리에게 고해주신 이 새 언약입니다.
આ નવો કરાર છે જેની પરમેશ્વરે આપણને ઘોષણા કરી છે.
천사들도 어떻게 하기를 원한다고요?
સ્વર્ગદૂતો પણ શું કરવા ઈચ્છે છે? તેઓ તેની તપાસ કરવા ઈચ્છે છે.
살펴보기를 원한다고 했습니다.